નમસ્કાર, બંસી એન્ટરપ્રાઇઝ અમદાવાદથી આવું છું. શું નામ છે તમારું?
પટેલ કીર્તિકુમાર બાબુભાઈ.
પટેલ કીર્તિકુમાર બાબુભાઈ. તમારા ગામનું નામ?
લાડોલ, વિજાપુર,
લાડોલ, તાલુકો વિજાપુર અને જિલ્લો?
મહેસાણા.
જિલ્લો મહેસાણા. તો કીર્તિભાઈ, આજે 3/7/2024ના રોજ આપણે તમારા મરચીના પ્લોટની મુલાકાતે મરચી જોવા માટે આવ્યા હતા, બરાબર છે? તો આપણે તમારી મરચી જોઈ રહ્યા છીએ જે એકદમ આમ ફ્રેશ અને ખુમાસમાં અને ક્યાંય પણ બંધાતી ન હોય એવું લાગે છે, બરાબર? આપણે જોઈ રહ્યા છો કે મરચી એકદમ આમ ફ્રેશ, કે જે ચાનો બગીચો હોય એ ટાઈપની મરચી ફ્રેશ દેખાય છે, બરાબર છે? તો કીર્તિભાઈ, મને એક વસ્તુ કહેશો કે તમે આમાં વસ્તુ શું શું વાપરેલી છે?
મેં એમાં 3 દવા વાપરી છે.
બરાબર છે.
ધ્રુવા, એડિશનલ ને વિસ્ટાર.
ધ્રુવા, એડિશન અને વિસ્ટાર, બરાબર છે.
હા, જે હું તમને બોટલો બતાવી જ દઉં છું.
બરાબર છે. ધ્રુવા, એડિશન અને વિસ્ટાર, આ ત્રણ દવા તમે વાપરેલી છે.
વિસ્ટાર બે છંટકાવ કર્યા મેં,
તો આના બે છંટકાવ કર્યા છે અને આ એનું રિઝલ્ટ છે, બરાબર છે.
એનું રિઝલ્ટ છે. ને મરચીનો ટાઈમ થયો તો 31 દિવસની જ છે.
31 દિવસની મરચી છે અને તમે એના બે રાઉન્ડ લીધા છે, બરાબર છે?
બે રાઉન્ડ લીધા.
ખાલી બે જ રાઉન્ડ,
બે રાઉન્ડમાં મને રિઝલ્ટ આટલું બધું સારું મળ્યું.
બરાબર છે.
હા,
તો કીર્તિભાઈ, મને એક વસ્તુ કહો કે તમારી આજુબાજુમાં જ્યાં મરચી લોકો વાવે છે, જે ખેડૂત ભાઈઓ છે, તો એને આ દવા વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
એમને આ દવા વાપરવી જ જોઈએ. આનાથી રિઝલ્ટ એમને બી સારું મળે, એમની બી મરચી ગ્રોથ, ક્વોલિટી બધું ટનાટન થઈ જાય.
બરાબર
100% એમને વાપરવી જોઈએ.
બરાબર, ઓકે,
દવા બિલકુલ સારી છે. મેં 31/5નું વાવેતર કરેલું છે આ
બરાબર. 31/5નું વાવેતર છે, બરાબર
5નું, ને આજે 3 તારીખ થઈ, એટલે 31-32 દિવસ થયા.
બરાબર.
ને મને રિઝલ્ટ બહુ સારું લાગ્યું. ને દવા છોટવી જ જોઈએ, ને આપણો પાક સારો એવો કરવો જ જોઈએ.